નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. બોડેલી તાલુકાના તરગોડ પ્રાથમિક શાળા ખાતે શિક્ષકોનો વિરોધ કરી અને તાળાબંધી સ્કૂલને કરવામાં આવી છે આજે, અને ગ્રામજનો એકત્રિત થયા છે, જેમાં સરપંચ પણ છે અને સ્કૂલના જે તાલુકાના બીઆરસી પણ છે અને શિક્ષક મંડળના પ્રમુખ પણ છે તાલુકાના, એ પણ આવી પહોંચ્યા છે અહીંયા. અને તમે જોઈ શકો છો કે તાળાબંધી કરેલી છે. આ સ્કૂલ છે જેની તાળાબંધી કરી છે અને વિરોધ જે ગ્રામજનોનો છે તે એવો છે કે છોકરાઓ જે છે, વિદ્યાર્થીઓ, નાના બાળકો પાસે જે આચાર્ય છે તે મજૂરી કરાવે છે, માટી જે બહારથી લાવે છે તેને નખાવે છે, ટાઇલ્સો મુકાવડાવે છે, સંડાસ સાફ કરાવે છે, એ બધા કામોને લઈ અને વિરોધ ઉત્પન્ન થયો છે. તો આપણે સ્થાનિક સરપંચ જે છે તેમની સાથે વાત કરીશું કે તેઓ આ બાબતે શું કહે છે અને કેમ તાળાબંધી કરી છે. તો આપ સાહેબ શું કહેશો?
હવે આજે તરગોડ પ્રાથમિક શાળાએ તરગોડ ગામના આગેવાનો, વડીલો, યુવા મિત્રો અને બહેનો ગામના આ બધા મળીને આજે અહીંયા એકત્રિત થયા છે. એકત્રિત થયા છે એનું કારણ છે કે બે દિવસ અગાઉ પ્રાથમિક શાળાની અંદર માટી પૂરણ કરતા બાળકો ટાઇલ્સને લઈ ટાઇલ્સ ઉપાડીને કામગીરી ચાલતી હતી અને સંડાસ બાથરૂમ સાફ કરતા વિડીયો વાયરલ થયા હતા. આ વિડીયો વાયરલ થતાં ગામ લોકોને ખ્યાલ આવ્યો. એ ખ્યાલ આવ્યા પછી ગામ લોકો ભેગા થયા અને ગામ લોકો નિર્ણય કર્યો કે ખરેખર બાળકો સ્કૂલે જાય છે, અભ્યાસ માટે, શિક્ષા માટે જાય છે અને શિક્ષા માટે જતા બાળકો જો આ રીતે કામગીરી કરશે તો આ શાળાનું શું થશે? અગાઉ પણ આવી ઘટના બનેલી અને એ ઘટનાના અનુસંધાને આ ઘટના જોતા ગામ લોકો રોષે ભરાયા અને રોષે ભરાતા ગામ લોકો એક નિર્ણય કર્યો કે ખરેખર આપણે આવી ઘટનાઓ વારંવાર થાય છે, માટે હવે આપણે સ્કૂલને તાળા મારવા જોઈએ અને આ આચાર્યશ્રીની આપણે બદલી કરવી જોઈએ, એવો આ તમામ ગામ લોકોનો નિર્ણય છે. અને એ નિર્ણય ઉપર આ ગામ લોકો બધા અડીગ છે અને ગામ લોકોનું બધા મળીને એક જ વાત નક્કી થઈ છે અમારા ગામ વડીલો જોડે કે જ્યાં સુધી આ આચાર્યની બદલી ન થાય ત્યાં સુધી અમે આ સ્કૂલને તાળા આવી રીતે જ રાખીશું, એવો અમારા સંપૂર્ણ તરગોડ ગામના લોકોનો નિર્ણય છે.
શું નામ છે તમારું?
વિનોદ નગીનભાઈ બારિયા.
આ હતા આપણે તરગોડ ગામના સરપંચ અને એક જે જાગૃત નાગરિક છે એક કાકા, તેમની પાસે પણ આપણે વાત કરીશું કે કાકા, જે તાળાબંધી કરી એ બાબતે આપ શું કહેશો?
આ આ બેન અમારે જોઈએ હતી નહીં, અમારે એ જ કહેવાનું છે, બીજું કશું કહેવાનું ન. આ બેન જાર ભારત આ મોબાઈલના હાથ મેં ચાલુ કરી દે અને એ બેન એ બેન ફરે અને નિહારી નિહારી મેં તે કામ કર્યા કરે, એમ એ નહીં ચાલે. અમારે આ બેન અમારે જોઈએ હતી નહીં, બસ ચોખ્ખી જ વાત.
શું નામ છે તમારું?
અમરસિંહ દલસુખ.
બરાબર. તમે ભાઈ શું કહેશો એ બાબતે?
સર, એ બાબતમાં એ કહીએ કે આપણે કે છોકરોને અમે શિક્ષણ માટે સ્કૂલમાં મોકલીએ તો એ લોકોને શિક્ષણ જ આપવાનું હોય, તો એમને મજૂરી નહીં કરાવી શકાય.
બરાબર.
એ અમારે કહેવાનું છે.
શું નામ છે તમારું?
મારું નામ છે ચિમનભાઈ રામસિંહભાઈ બારિયા, તરગોળ.
કયું ગામ? આજે તાળાબંધી કરી છે સ્કૂલે અને એ માટે તમે શું કહેશો?
અમે શું કહીએ સાહેબ, અમે છોકરાને ભણવા મોકલીએ, આખો દન છોકરો નિહારે કોમ કરે, અમે ઘેર ની કોમ, અમારા છોકરાનું ભવિષ્ય સુધરે એમ કરીને અમે નિહારે મોકલીએ. અને પછી અમે કશું કહેવા આવીએ તો કે તમે ઘેર ભણો. અમે ખુદ જ અભણ હોય તો છોકરાને અમે ઘેર હું બનાવીએ સાહેબ? અમારા છોકરાનું ભવિષ્ય સુધરે એમ કરીને અમે નિશાળે મોકલીએ ને, કંઈક આગળ કોમ ધંધો કરે છોકરો, એમનું જીવન સુખી થાય એવી રીતે અમે. અને એ તમે કોમ કરે આખો દન અમે બહાર છોકરો કોમ કરે તો અમારા છોકરાનું ભવિષ્યનું શું થાય?
કઈ જગ્યાએ કામ કરે?
અહીંયા જ વળી ગાર્ડનમાં.
એવું?
હા.
બરાબર. શું નામ છે તમારું?
મારું મનીબેન.
મનીબેન. તમે શું કહેશો આ બાબતે?
અમારા છોકરાને નામ લખતા નહીં આવડતું છે.
એવું?
હા, આઠ ધોરણમાં ભણે છે.
આઠમા ધોરણમાં ભણે છે?
હા, બે જોડિયા છે પણ તે ભણ કશું આવડતું નહીં. નિહારે આવે એટલે ગાડી ધોવે, કોમ કરવાનું હોય તે કોમ કરે. પણ સાહેબ ને એમ કે, બેન ને એમ કેવા જોઈએ કે મય અંદર આવો તો મને બનાવીએ, એવું કેવા જોઈએ. પણ આ તો એવું કેતા નહીં, એટલે છોકરું બહાર નીકળી જાય પછી એની માટે રહીમાત કરે છે.
બરાબર. શું નામ છે તમારું?
નહીં ના બેન.
હા, તમારું શું કેવું છે?
અમારો છોકરો નિહાળ મોકલશે પણ કશું આવડતું નથી, સાતમા ધોરણમાં ભણે.
એવું?
તમે શું કામ કરાવ? ત્યાં જાદરા સાફ કરીએ અને કામ જ કરાવે એવું કે.
બરાબર. શું નામ છે તમારું?
કૈલાસ.
કૈલાસબેન. આ છે તરગોળના મહિલાઓ અને જે બાળકોની માતાઓ છે તેમની સાથે આપણે વાત કરી અને તેમનું આવું કેવું છે કે સંડાસ સાફ કરાવે છે અને વાંચતા લખતા પણ આવડતું નથી.
અને એ લોકો મોબાઈલ પરથી ઊંચા નહીં આવતા ચોવીસ કલાક પછી. એનો શું મતલબ? તમારે હોની મોબાઈલ વાપરવો જોઈએ.
મોબાઈલ તો આપણે જોડે તો કોઈનો ફોન આવતો હોય કે વાત કરવું પડે કે પછી
કરવું પડે.
તમે છે ને કીધું તમે જે બી કઈ રજૂઆત છે, તમે જે મૌખિક કહો છો એ લેખિતમાં આપી દો તમે.
તરગોળ પ્રાથમિક શાળા ખાતે જે તાળાબંધી થઈ છે અને ત્યાં આ બાબતે બીટ નિરીક્ષક આવ્યા છે બોડેલી તાલુકાના અને તેમની સાથે આપણે વાત કરીશું કે આ મામલો શું છે અને ગ્રામજનો શું કરવા માંગે છે.
આ તરગોળ પ્રાથમિક શાળામાં જે તાળાબંધી કરવામાં આવી છે તે અન્વયે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા અત્રે સ્થળ ચકાસણી માટે અમને મોકલવામાં આવેલ છે. અત્રે ગામજનોની જે રજૂઆત બી સાંભળી અને એમને કહ્યું છે કે ભાઈ, આપ આપનું નિવેદન અમને આપો અને શાળાના પણ શિક્ષકોનું પણ અમે નિવેદન લેનાર છે અને એમના જે નિવેદનો જે છે અમે અ, જિલ્લા કક્ષાએ પહોંચતા કરીશું અને અ, વડી કચેરી એના માટે જે બી કંઈ યોગ્ય કાર્યવાહી હશે તે કરશે.
શું નામ તમારું?
સંદીપ જયસ્વાલ.
સાતમા ભણું છું, યુવરાજ નામ છે. તરગોળ પ્રાથમિક શાળા. ભાણા મેડમને હમણાં કાલે ઢગલી ભરા કીધેલી અને કની બાથરૂમમાં રોજ ધોવાડે છે ભાણા મેડમ, અને ગાડી પણ ધોવાડે છે અને પટ્ટોનું પહેરીને છે ને તે હું ભાણા મેડમ પૈસા લે છે.
પૈસા કોણ લે?
ભાણા મેડમ.
શેના પૈસા લે છે?
ઇન પણ પટ્ટો નહીં મારેલી હતી.
ઇનની માર્યું, પટ્ટો ની માર્યું, એના પૈસા લે?
હા, વીસ વીસ રૂપિયા.
અને ટોયલેટ રોજ સાફ કરાવે?
હા.
બીજા શિક્ષકો ભણાવે?
પ્રતીક્ષા મેડમ અને રશ્મિ મેડમ ભણાવે છે.
એ ભણાવે છે?
હા.
અને ભાવનાબેન?
ભાણા મેડમ કામ કરવા બોલાવે.
શું નામ તારું?
યુવરાજ.